મોડાસાના ગાજણ ગામે ચૂંટણીનો રંગ જામ્યો છે ત્યારે સરપંચ પદના ઉમેદવાર હંસાબેન દીપસિંહ પરમાર ક્રમ નંબર 6 તથા તેમના પતિ દીપસિંહ માનસિંહ પરમાર સભ્યપદના ઉમેદવાર વોર્ડ નંબર 5માં ક્રમ નંબર 12, જેમનું નિશાન છે ટેલર હોય, વોટ આપી અપાવી વિજય બનાવો, તેમને કરી ગામ લોકોને અપીલ. જોતા રહો અજય એ Bhatia સાથે Bhatia 15 news, અરવલ્લી.
મારું ગામ ગાજણ, ગાજણ ગામનો વતની અને ગાજણ ગ્રામ પંચાયતમાં હું વોર્ડ નંબર 5માં ઉમેદવારી કરી પરમાર દીપસિંહ માનસી અને ગ્રામ સરપંચ તરીકે મારા પત્નીને હંસાબેન દીપસિંહ પરમારની ઉમેદવારી કરી અને એ જ રીતના અને મેં ઉમેદવારી તરીકે મને ટેલરની નિશાની રાખવામાં આવી છે. અને જો ગામ લોકોમાં હું ચૂંટાઈને આવીશ અને જો સરપંચના ઉમેદવારીમાં હું ચૂંટાઈને આવીશ તો ગામના સાથી અને ગામના વિકાસના કામો માટે હું કટિબદ્ધ ઊભો હોઈશ. અને જ્યારે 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 સરપંચ કે હું વાર્ડમાં કોઈ પણ જગ્યાએ જરૂર પડશે એ પ્રમાણે હું કામ કરવા ગાજણ ગામ માટે તૈયાર છું. મને વોર્ડ નંબર 5માં મત આપી આ ભાઈ અને વિજય બનાવશે અને ગ્રામ સરપંચ તરીકે હંસાબેન દીપસિંહને પણ જો વિજય બનાવશે તો હું બાંયધરી આપું છું કે વિકાસના કામો હું કોઈ દિવસ અટકાવીશ નહીં અને ગામ સાથે રહી અને કામનું કામ કાર્યકર પૂરું કરીશ. હું ગામ લોકોને એવું કહેવા માગું કે મારા ટેલર અને ટેલરના નિશાની પર મત અપાવી અને મત આપીને વિજય બનાવી એવી મારી નમ્ર વિનંતી છે.